કેન્દ્રીય કાપડ પ્રધાન કાર્યકાળ દરમિયાન ના એક પ્રકરણને લઈને અત્યારે શંકરસિંહ વાઘેલાને ત્યાં સીબીઆઈની સર્ચ ચાલી, ત્યારે સમગ્ર મુદ્દે ચર્ચા કરવા આપણી વચ્ચે ઉપસ્થિત છે Shankarsinh vaghela. શંકરસિંહજી, સ્વાગત છે આપનું. શંકરસિંહજી, આ કાર્યવાહી થઈ, આખરે શું માનો છો, કોના ઈશારે થઈ છે?
દેખીએ, ભાજપ સરકારના ઇશારા સિવાય કોઈનો ઇશારો ચાલતો નથી હોતો. સીબીઆઈ અહીં ભાજપની પાછળ પડેલી ત્યારે સીબીઆઈને Congress bureau of investigation, તો ભાજપ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન કહેવાનું આને. એટલે જે રીતે કિન્નાખોરી, વિન્ડિક્ટિવનેસ એની હદ હોય, એમને લાગ્યું કે વિધાનસભામાં અને આવનાર તાલુકા જિલ્લા પંચાયતને લોકલ સેલ્ફમાં બીજેપી હારશે એટલે કોંગ્રેસ ઉપર કંઈક હુમલો કરો તો કોંગ્રેસમાં કોના ઉપર હુમલો કરો તો બાપુ ઉપર. અને એટલે આજે સવારે વહેલા લગભગ દસ કલાક સુધી સીબીઆઈના મિત્રો આવ્યા. મેં આવકાર્યા એમને. મેં કીધું એ કોઈ રિસ્ટ્રિક્શન નથી, હું ક્યાંય લોક નથી કરતો, જે જોવું હોય તમે જુઓ. પાંચ કલાક સુધી આખું ઘર તપાસ કર્યું, પાંચ કલાક અહીં ઓફિસની આજુબાજુ પેપરો જોયા, કંઈ ન મળ્યું. એક લેટર હેડ મળ્યું અને એક વિઝિટિંગ કાર્ડ એમને સીઝ કર્યું, લઈ ગયા એમની સાથે. સારી વાત છે. બાકીની કોઈ અનધિકૃત વસ્તુ મારા ઘરમાંથી, આ કેમ્પસમાંથી મળી નથી. કોઈને વસવસો હશે એનો, કોઈ એમની પાછળ પડેલું, બાપા કલાકે પૂછે કે શું મળ્યું, શું મળ્યું, આ કે સાહેબ કંઈ નથી મળ્યું, હજી શોધો, હજી શોધો. એટલે લગભગ દસ કલાકમાં આઠ કલાક તો આવી ઇન્કવાયરી ચાલી, કેમ કંઈ નથી મળતું? જે પૂછતા હશે એના બી કોઈ પૂછવા વાળા હશે. એટલે આ પોલિટિકલ વિન્ડિક્ટિવ કિન્નાખોરી માટેની આ જાંચ હોય એવું મને લાગે છે.
રાજકીય કિન્નાખોરીની વાત કરો છો, પણ શું કોઈ વ્યક્તિગતના ઈશારે આ થઈ રહ્યું છે? કારણ કે આખું એક જે સીબીઆઈ છે વડાપ્રધાનના નેજા હેઠળ થતું હોય છે, વ્યક્તિગત રીતે કોઈ હાથ લાગી રહ્યો છે આમાં?
તો વ્યક્તિગત કોઈના કહેવું ન કહેવું બરાબર નહીં, પણ આમાં જરૂર પોલિટિકલ જ હોય. આટલા વખત પછી બે હજાર નવમાં મિનિસ્ટ્રી પતી ગઈ ને આજે ચૌદ પૂરું થયું, એક વર્ષ તો એનડીએ સરકારને પૂરું થયું, તો તમારે આની તપાસ વહેલા કરાવવી જોઈએ કંઈ આવું હોય તો. એટલે હકીકતમાં આવું કંઈ નહીં મળે, અને હોય તો કંઈ મળવું જોઈએ. મારા ઘરમાંથી કંઈ નથી મળ્યું, મારી કંઈ પ્રોપર્ટીમાં વધારો નથી થઈ ગયો કે આમ થઈ ગયું, કરોડો રૂપિયામાં થઈ ગયા કે ઘરે પ્લેન આવી ગયું કે ફલાણું થઈ ગયું કે. એટલે આ એક રાજકીય કિંદાખોરી જેને કહેવાય, વિન્ડિક્ટિવનેસ, એ એક્ટ બીજેપીની મહેરબાનીથી સીબીઆઈ ઉપરથી હોય એવું લાગે છે.
બાપુ, જે મુદ્દાસર તપાસ થઈ હતી એ મુદ્દા ઉપર તમારું શું કહેવું છે? જમીન પ્રકરણ લઈને આખી આ મામલો સીબીઆઈએ નોંધ્યો છે, ત્યારે એ મુદ્દા ઉપર તમારું શું?
જુઓ, લગભગ મારી માહિતી પ્રમાણે એનડીએ સરકાર બે હજાર ચાર પહેલા હતી ને એ બસો કરોડમાં બધી જમીનો આ મિલો વેચી મારવાની હતી. એટલે મને થયું કે આ એનટીસી તો ખાલી ભારણ છે, સિક્યોરિટીનો ખર્ચો આપવો. મેં અધિકારીઓને બોલાવીને કીધું મારે એનટીસી ભૂતકાળ બનાવી દેવીશ, આ જમીન મારે કાઢી નાખવાની.
કેબિનેટમાં પેપર્સ મૂવ કરીને કેબિનેટની મંજૂરી લઈને પછી વિથ ફૂલ ટ્રાન્સપરન્સી. એ વખતે મેં કીધેલું કે આપણા ઉપર તીસરી આંખ ધ્યાન રાખી રહી છે, સીબીઆઈ હોય, પ્રેસ હોય, વિરોધીઓ હોય, મુંબઈ છે આ, સહેજ બી કચાશ નહીં આવવી જોઈએ, પૂરા પૈસા આવવા જોઈએ અને પૂરી ટ્રાન્સપરન્સી હાથે, એટલે ફૂલ જે બીડ જે કહેવાય, હાઈએસ્ટ બીડ જે કરેલા હતા એને આપેલી છે, જેને હું ઓળખતોય ના હોઉં, જેને વધારે પૈસા આપ્યા એ લઈ ગયા, ઓછા પડતા હોય તો વધારે ભરવાતા આવીને એ વખતે. એટલે આવી રીતે આ બધું થયેલું છે. અને બે હજાર કરોડ રૂપિયા જે આવ્યા એ અઢારસો કરોડ તો એનટીસીના જૂના દેવામાં ભરવાઈ કર્યા. એટલે આમાં આમાં કોઈ એવી ગરબડ નથી ને જે કંઈ હશે એમને તો મને કહેશે કે ભાઈ આના તમે ખુલાસો કરો. They will ask me, I will reply them accordingly કંઈ હશે તો.
લાગી રહ્યું છે ધ્યાન બીજે ડાયવર્ટ કરવા માટે આખો મુદ્દો ઉપાડવામાં આવ્યો છે.
જે રીતે પોલિટિકલ કિંદાખોરી થઈ રહી છે એમાં બીજેપી વિધાનસભામાં હારશે સત્તરમાં ને એ પહેલા તાલુકા જિલ્લા પંચાયત લોકલ સેલ્ફમાં અત્યારે વળતા પાણી દેખાય છે. પબ્લિક કંટાળી ગઈ છે બીજેપીના શાસનથી, એમના કરપ્શનથી. એટલે એમને કોંગ્રેસ ઉપર વાર કરો, કોંગ્રેસ ઉપર કરો, કોના ઉપર કરો, બાપુ ઉપર કરો. આ એમને કર્યું, શું કાઢવાનું આમાંથી? એટલે અહીં અહીં બિલકુલ ખુલ્લી કિતાબ જેવું જીવીએ છે. રાત્રે પરોઢિયા પાંચ વાગ્યાથી રાત્રે બાર વાગે આવીને છાપો મારે તોય કંઈ ન નીકળે. હું ઘરને લોક બી નથી કરતો, કોઈ કબાટ નથી વાગતો, જ્યાં જેમને જે જોવું હોય જોયું, જોયું કંઈ નહીં નીકળ્યું. They are happy કે કંઈ નથી નીકળ્યું સાહેબ. એમ દસ કલાક રેડ ઓછો સમય ન કહેવાય.
બાપુ, અંતિમ પ્રશ્ન, રાજકીય આક્ષેપ તો ચોક્કસ છે, પરંતુ હવે આને કાયદાકીય રીતે તમે કઈ રીતે જોઈ રહ્યા છો? સીબીઆઈએ તપાસ કરી છે ત્યારે એ કાયદાકીય રીતે પણ તેનો જવાબ આપવો પડે. તમારો જવાબ કાયદાકીય રીતે શું હશે?
જુઓ, તમે તમારી માહિતી માટે મારા ઉપર એફઆઈઆર છે મને આજે ખબર પડી. જો તમે હું કન્સર્ન પાર્ટી હોઉં તો મને એફઆઈઆરમાં પેપર્સ તો મોકલવા જોઈએ ને કે તમારા ઉપર ફરિયાદ કરીએ છીએ અમે. આજે તો ઇન્વેસ્ટિગેશન માટે મોકલ્યા, ઇન્વેસ્ટિગેશનમાં કંઈ ન મળતું, એફઆઈઆરનું શું થશે? એટલે I do not નો. મારા ઉપર એફઆઈઆર છે એ મને મીડિયાના માધ્યમથી ખબર પડે છે કે એફઆઈઆર થઈ છે. એટલે હું લીગલ કન્સલ્ટ કરીશ જે મારા મિત્રો છે એને, પછી કહીશ કે શું કરવું આમાં. પણ આ આ મારે અધ્ધર વાંચવાનું હોય, જો કન્સર્ન પાર્ટી હોઉં તો they should directly મી કે ભાઈ તમારા ઉપર એફઆઈઆર આ કારણો છે એના તમે જવાબ આપો. જવાબની તક તો આપવી જોઈએ જવાબ આપવાની. એટલે જ્યારે જવાબ માટે એના માટે કંઈ બોલાવશે તો લીગલ કન્સલ્ટન્ટ કરીને વાત કરીશું એમને.
આભાર. તો જે રીતે જણાવવામાં આવ્યું એ પ્રમાણે રાજકીય કિન્નાખોરી પ્રેરિત આ પગલું હતું અને તેનો કાયદાકીય રીતે પણ એટલો જ જવાબ આપવામાં આવશે. કેમેરામેન મનીષ પુરોહિત સાથે કલ્પેશ રાવલ, GSTV, ગાંધીનગર.